જય માતાજી, જય હિન્દ, જય ગુજરાત. દોસ્તો, હું આપનો લખન દરબાર. આપ સૌએ અનેકો બ્રિજ ટીવી, મીડિયા, સોશિયલ મીડિયામાં જોયા હશે, પરંતુ એક એવો બ્રિજ બતાવું છું જે તૂટવાના આર પર છે, તૂટવાના કગાર પર છે. અને આ બ્રિજ ગુજરાત નહીં પરંતુ ભારત દેશનો પહેલો એવો બ્રિજ છે જેનું એકવાર નહીં, બે બે વાર ઉદ્ઘાટન થયું છે. આ બ્રિજ છે નંદેસરી જીઆઈડીસીને જોડતો બ્રિજ. તમે જોઈ શકો છો કે કેવી પરિસ્થિતિમાં આ બ્રિજ છે અને કેવી કેવી પરિસ્થિતિમાં આ બ્રિજ જીવી રહ્યો છે. જીવી રહ્યો છે એટલા માટે કહું છું કે અત્યારે આ બ્રિજ છે ને આઈસીયુમાં હોય એવી પરિસ્થિતિ છે. આ તમે બ્રિજની હાલત જોઈ શકો છો, શું પરિસ્થિતિ છે. સામેનું સંપૂર્ણ ધોવાણ થઈ ગયું છે. હજુ થોડું વધારે ધોવાણ થાય તો બ્રિજ સીધો નીચે પડે. આ જે બ્રિજની નીચેનો ભાગ પણ તમને બતાવું છું, બધા સળિયા પણ નીકળી ગયેલા છે. અને બીજી મહત્વની બાબત આપણને આપણા સામાજિક કાર્યકર્તા વડીલ પણ આપણને જણાવશે.
આપ અત્યારે જોઈ રહ્યા છો કે જે પેટ્રોલ સાઈડથી નંદેસરી બાજુ જતા જે બ્રિજ છે, આ બ્રિજનું બે વખત ઉદ્ઘાટન થયું. નંદેસરીના અધિકારીઓ દ્વારા થયું અને સરકારશ્રી દ્વારા પણ આ બ્રિજનું ઉદ્ઘાટન થયું. આરએનબી ડિપાર્ટમેન્ટ પણ આવીને ગયા અહીંયા આગળ. આપ જોઈ રહ્યા છો કે અહીંયા આગળ બધી સાધન સામગ્રી પડી છે. આ જે સાધન સામગ્રી છે આપ જોઈ શકો છો, ઉપર પેલી રીગ પડી છે અને આ બધું કામ કરવાના સાધનો પડ્યા છે. દરેક વસ્તુ કાટ ખાઈને પડી છે. આપ ધ્યાનથી જુઓ, આ બ્રિજ બનાવવાનું જે કામગીરી કરવા માટેના સાધનો આવીને અહીંયા આગળ પડ્યા છે અને લોકોના કરોડો રૂપિયા અહીંયા આગળ વેસ્ટ થઈ રહ્યા છે. આ લોકોના પરસેવાની કમાઈ છે જે અહીંયા બગાડ થઈ રહ્યો છે. આપ અહીંયા આગળ બ્રિજની અંદર જોઈ શકો છો કે બ્રિજની અંદર લોખંડની જારીઓ મારી અને પિલર ઊભો કરવા માટેના સાધન સામગ્રી બનાવેલી છે, જે અહીંયા પાણીની અંદર કાટ થઈ રહી છે. એના સાધનો પણ ત્યાં પડ્યા છે. આપ જોઈ શકો છો અહીંયા આગળ કટિંગ સેટ માટે ગેસનો કટિંગ સેટ માટે ગેસના બોટલ લાવેલા છે.
હા, એ બતાવો તમે, મુખ્ય એ બતાવો.
આ બોટલ પણ જેમનો તેમ પડ્યો છે. આપ જોઈ શકો છો આ વીજળી પાઇપ છે અને આ ગેસ સિલિન્ડરનો ભરેલો બોટલ છે. આ ભરેલો બોટલ છે.
ભરેલો બોટલ છે,
જી, આ ભરેલો બોટલ અહીંયા આગળ પડી રહ્યો છે. આ ઉપરાંત હા, અને આ ન ધણિયાતું પડ્યું છે.
છૂટો મૂકી દેવામાં આવ્યો છે.
અહીંયા આગળ કોઈ કરતા કોઈ અધિકારી કે કોઈ કર્મચારી કે કોઈ જ અહીંયા દેખાતા નથી. આ બધી વસ્તુ એઝ it is પડી છે. આ લોકોના કરોડો રૂપિયા પડી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો ઉપર, આ બ્રિજને બતાવો. આ ઉપર જે તમે જોઈ રહ્યા છો, આ સામે બતાવો છો ઉપર આ જે સામે જે દેખાય છે આપને, એ જે હોલ જે દેખાઈ રહ્યું છે એ હોલ એ ફ્રેક્ચર છે, એની અંદરથી રિસર્ચ કોલમ દેખાઈ રહ્યો છે અને આગળ બધા સળિયા બી દેખાય છે આ બ્રિજના. આ ઉપરાંત બ્રિજનું કમ્પ્લીટ ધોવાણ થઈ ચૂક્યું છે બે સાઈડથી. હવે આગળ જમીનનું જો ધોવાણ થશે તો ચોક્કસથી આ બ્રિજ પણ નીચે ધરાશાયી થશે અને અહીંયા મોટા વાહનો જતા આવતા હોય છે. આ પાછળ જોઈ રહ્યા છો જે બ્રિજ બનાવવા માટે, જે હોલ કરવા માટે, જે પિલર કરવા માટેના જે આ કામગીરી કરવા માટેની આ સાધન સામગ્રી આવી છે. આપ જુઓ, એની અંદર કાટ લાગી ગયો છે, આ બધે કાટ લાગી ગયો છે. હા, આ ધૂળ ખાતી પડી. આ જો, આ ધૂળ ખાઈ રહી છે, આ સામગ્રી ધૂળ ખાઈ રહી છે. આ અંદરથી આપ જુઓ એના સાધન, આ બાજુમાં એના આ પાઇપ અને આ જે સામગ્રી છે એ વેસ્ટ થઈને પડી છે. આ ઉપરાંત રીગની પાઇપો આપ જોઈ રહ્યા છો, આ રીગની પાઇપો બધી પાણીની અંદર પડી છે અને કોઈ જાતની મતલબ કે આ આપ ધ્યાનથી જુઓ તો ખબર પડશે કે આ જે લોકોના રૂપિયા છે આ કઈ રીતના વેડફાઈ રહ્યા છે, લોકોના રૂપિયા કઈ રીતના વેડફાય. આ સામે આપ જોઈ રહ્યા છો ધોવાણ થયેલું, આપ સામે જે ધોવાણ થયેલું જોઈ રહ્યા છો અને એમાં
એટલે ટૂંકમાં આ સંપૂર્ણ બ્રિજ પડે એવી પરિસ્થિતિમાં તો છે જ હાલમાં.
જી.
જે આપણે જોઈ શકીએ છીએ કે આ બ્રિજની હાલત શું છે, સંપૂર્ણપણે ધોવાણ થઈ ગયું છે. આ બધું સાધન સામગ્રી જે બ્રિજ બનાવવા માટે ઉપયોગમાં લેવા આવવાની હોય એ બધી અત્યારે કાટ ખાઈ રહી છે. આ બધા ઓક્સિજનના બોટલ પણ ત્યાં આગળ પડ્યા છે. આવી રીતે જો કામગીરી થશે તો કઈ રીતે ચાલશે? સરકાર લોકોના પ્રજાના ટેક્સના પૈસા આવી રીતે વેડફાશે તો કઈ રીતે ચાલશે? તમે પાછળનું પણ એક દ્રશ્ય બતાવો, પાછળ આ બ્રિજની હાલત શું થઈ છે. અને મહત્વની બાબત એ છે કે આ ભારદારી વાહનો માટે અત્યારે બંધ કરવામાં આવ્યો છે, પરંતુ આ બ્રિજની બે બે વાર, એક વાર નહીં, બે બે વાર બ્રિજનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, એક વાર નહીં બે વાર કરવામાં આવ્યું છે, પરંતુ છતાંય કોઈ પણ પ્રકારની કામગીરી નથી થઈ. અમારી માંગણી છે કે તાત્કાલિક ધોરણે આ બ્રિજની કામગીરી થાય અને આ બ્રિજ ખરેખર સારો બને અને નવો બ્રિજ બને અને આ બ્રિજને તાત્કાલિક ધોરણે એવી પ્રક્રિયામાં લઈ જવામાં આવે કે આ બ્રિજનું જે અત્યારે જે કામ ચલાવ અત્યારે ચાલુ છે તો એમાં પણ કોઈને નુકસાન ના થાય એટલા માટે. પરંતુ આ બ્રિજ એવો હતો કે ભારત દેશમાં પહેલો એવો બ્રિજ જેનું એક વાર નહીં બે વાર ઉદ્ઘાટન થયું, છતાંય કામગીરીના નામે શૂન્ય છે. વધુમાં વધુ શેર કરો. જય માતાજી, જય હિન્દ, જય ગુજરાત.